હા, ઢાંચી પડે છે ને, ઢોરે લોહી પીધો છે ને, શું કરું? કોણ દાદાજી રાતનું વળી? હલો.
હલો.
બોલો.
કોણ બોલો તમે?
હું તો સબ ગમે તે બોલો, તમારે શું કામ છે? બોલો ને, તમારો ફોન આવ્યો છે ને.
કોણ બોલો તમે દેખો.
હું તો સબ બોલતો ગમે તે, પણ તમારે શું કામ છે? ચમ ફોન કર્યો છે?
કોણ છે? મારું નામ કોણ તમારું?
અમારું નામ તો ચેનજી.
ચેનજી બોલે એમ?
હોય. તમે કોણ?
તારે કો પાવર ચડી ગયો હમણાં?
એ ભાઈ, પાવર નહીં ચડે, તું કોણ છે?
હું તાર બાપ છું, કોણ છું?
એ બાપ અમને જતો, તું કોણ છે પેલા એમ કહી દે. તું કોણ છે ખાલી ચેસી?
કહેવાનું.
તું ખાલી ચેસી બોલે મને કહી દે ને, ખાલી તું ચેસી બોલે છે.
હું ટેબા પર હોઉં છું.
ટેબા ઉપર પણ એ ટેબા ઉપર તો રાતનો ગાલી કેમ બોલે તું?
એટલે તારે શા પાવર ચડી ગયો? તારો પાવર તારો છે.
એ તું રાતનો ના ઓળખતો ને, મને કહી દઉં, હું તને કહી દઉં કે રાજુ રાજુ ઉપાડી નાહી દે તો ખબર નહીં પડે એવું હોય તને.
એટલે તાર બા શું તારો?
એ ગાલી મત બોલ, ગાલી મત બોલ, તું ખાલી ચેસ એમ કે હું અહીંયા આવું તારા એડ્રેસ ઉપર.
શું કરી આવી છે?
ખરેખર તું હાથમાં તને હું માતા ઝેર બોલાવી, તું ખાલી હાલ વધારે મત બોલ ખરેખર.
તાર મારે છે તું ખાલી.
એ બાપ અમને દાદા, બાપ અમને દાદા, માતા મારી નાખી તને, તું ખાલી ભેગો થયા તો.
તારા બાને આવું કે છે?
લે પણ તું કોણ છે ખાલી મને કે ને ખાલી તું.
કીધું ખરા, તારા બા બોલે છે.
લે આ એક તો રાતનું.
તું ટેબે ફટાફટ તને સારું થાય તારું.
તું ખાલી કે છે મને કે ટેબે જ છે કે?
હા, ટેબે છે ખબર.
હું હાલ ટેબે આવું, ફોન તું મીક.
હા, ફટાફટ.
ફોન એ ફોન સ્વિચ ઓફ નાખી નાખતો પછી, નકર મજા નહીં આવે. વાંધો તાન ભાગવાનો તો છે જેટલું યાદ રાખજે.
તને મારવાના છે, હું પાંચ કે સ્વિચ ઓફ કરું.
ફોન મારવાનો નહીં હવે તો તું તને ખાલી મારા છે ના મૂકો ને તો મન કહેજે તું ખાલી આ ચેન્જી અમે તું પડ્યો લે.
લાઈટ ખરા તાર બા શું હું તો.
એ બાપ અમે જા, બાપ અમે જા. ખરેખર તું એક દોનો હાથમાં આવી જાય તો તને હોમ મારી, હોમ મારી ને હું કે તું ખાલી.
ટેબે ખબર પડી જાય.
હવે ટેબે ઊભો છે કે હું ટેબે જ આવું છું, તારે જેટલા હોય ને એટલા બોલી નાખ, હું હાલ જ આવું છું.
હા.
તું પેલા તો મને ઓળખ, હું તને ઓળખતો નહીં, તું મને ના ઓળખતો, એમને ગાલી ચેમ બોલે મને એમ કેજી પેલા તો તું.
હા.
હું આવું જ છે પણ તું મને એમને ઓળખતો નહીં, ગાલી ચેમ બોલે એમ કેજી.
એટલે શું, હું તને જોગે ઓળખું છું.
તું ઓળખે પણ હું તને ના ઓળખતો. ખરેખર તું હાથમાં આવશે તો હું તને ભાજી નાખીશું ગતું છી. એટલું જ.
બધી ખબર પડી જાય.
ખબર નહીં હવે હોરાકી તને હું મારે છે ના મેં કોઈ સાપી નાખો.
એ ચેનજી.
ઓ લાલજી, એટલે આ ફોનમાં છે કે ચિયો છે, ગાલી બોલે છે.
ના, કોણ હે વળી?
અત્યારે મને ગાલી બોલે. અને ખબર નહીં કે ચેનજી અમે પડ્યો.
હલો.
હલો.
કોણ બોલો ભાઈ?
તારા બા.
અરે તું કોણ બોલે રા?
તો કહું છું તારા બા બોલે છે કે એના બા તારા બા ના છે.
અલા ભાઈ, ભાઈ, ઝઘડો નહીં કરવો, આપણે સમાધાન કરવું હે.
એ બા બા ને જ કહે તો પહેલી વાર તો.
ભાઈ, તમે કોણ બોલો?
સમાધાન ના થાય હોય તો ડાયરેક્ટ પડાવાળી થાય.
તમે કેવા કપડા પહેરે હે?
તારા બા પહેરતો એવા કપડા ઉડશે.
તું છે ચોય?
હું ટેબા પર રોજ ઉડશે ચોકડી ચલા કહેવાનું.
ટેબા પર ઓલા ઓલા તને ફોન લાગ ખાલી તું ટેબે જ બોસે કે?
ટેબે બોલે ટેબે બોલે
હા, ઉભા લાગી ટેબે ઊભા, અમે ટેબે જ આવે છે હાલ જ હમણાં.
ટેબે બોલે છે.
ખાલી હમણાં તો ખાલી હોરા છે હમણાં હાલ ના ભાઈ ના હાથ કેજી મેં તમને રાચુ રાચ હમણાં.
તારે કોણ છે?
તું યા તો ખાલી તું બીજે બોલે ખાલી તું અમને હજી વગી ઓળખ્યા નહીં હોય તો ખાલી ગલત ફેમિલી થઈ ગઈ છે તારે ખાલી તને ખબર નહીં.
લા તું ટેબે, તું ટેબે ટેબે.
હા, ટેબે ટેબે.
હા તો ટેબે બોલે, 2 મિનિટમાં આવું. જતો નથી રજી.
હા, ના જો.
તે
હા તો બોલે ટેબે હજી ટેબે હેડો.
હા, તારામાં તાકાત એટલી કઢાઈ જા.
તો આમાં તો હજી ઓળખ્યા જ નહીં હોતા તને.
હા તો બોલે.
હું તને કઈ દીધા તને ખબર ના હોય તોય.
એનો ફોન કર્યો છે તારી.
ફોન તો તું કર્યો ગમે તારા પાસે નંબર રોંગ નંબર ઠોકે પણ તારા મારા હાથમાં આવે તો તારા દોત ગતું ભાજી નાખું હું.
તારા દાંત તો હું વળતા કરું તો ખાલી.
લા તું ટેબે બોલ, તું ટેબે બોલે.
એટલે આ માતાના તો હાથમાં ખરેખર તને ભાજી નાખી હું ગતું છું હોય.
તારા બત્રી બત્રી વીર નાખું.
હલો, તું ટેબે હાલ હાલ ભાજી નાખવા તને વર આવશે હોય.
ચેન્જી એનું માથું ફાડી નાખું, એનું ટેબે માથું ફાડી નાખું.
તારા જેટલા હોય એટલા લઈને જા, ગળાની છગન એકન હાથે જઈને નહીં જવા દેવા.
જેટલા ને તો આ બોલ્યો છે ને પણ ખાલી હું તારા બદલે એકલો કાપી છું, પણ તો લાલજી બોલે એટલે લાલજી સાલાનો રે એ જ આવશે હાલ જ બેબી અમે આવે છે એ.
એ લાલે શું ખોડી નાખતે છે.
અને ખરેખર હું કાપી નાખું છે
તું ટેબે ભરે, તું ટેબે ભરે, હું આવું તરત ઘડી. તું ભરે, 2 મિનિટમાં આવી ગયો.
હા, તાકાત છે
તારું માથું ફાડી નાખું, માથું ચેન્જી માથું ફાડી નાખું.
તને છે ને
તાકાત આવે નહીં.
તું ભરે
તાકાત ને આવી જવા છે. હવે તું હોરસ તને ઉપાડી ઉપાડી ના પછાડું કે તું ગલત ફેમિલી થઈ ગયા લાલજી અમે તું પડે તને ખબર નહીં.
માથું ફાડી નાખું.
હાલ જ આવી ગયા હમણાં તો હોરસમાં હાથોમાં પાડી નાખું હમણાં. હમણાં આવી ગયા હમણાં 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 બોલ, અમે ટેબે આવી ગયા બોલ તો ખાલી જીમ કાશે.
ટેબે ક્યાં ટેબે? તું ટેબે આવી ગયો.
હેલો.
હલો,
હા,
ટેબે
અમે આવી ગયા ટેબે ખાલી તો બોલ જીમ કાશે તો ટેબે.
આમ તો તમને ટેમે મારવા હતા, પણ તમે તો ટેમે મારશો ને હું માઈક એંગલી ગણાય.
હા, અલા તારી તાકાત નહીં ટેબે આ ટેબે આવી ગયા ખાલી તું આવી જા જીમ કાશે મને એમ કેમ તું ખાલી.
ટેબે આવી ગયો ટેબે. તું ચી જગ્યા હે?
ટેમે મારી જવા નહીં, તમે ટાકો ને ટાકો આપણે ન્યાસે
હા
ન્યાસે ટાકી આવે તાકાત વાળા હોય તો.
અલા અલા તારી તારી કાંગલી ઓછી જતી રહી તો આય હોમે ખાલી
તો તું બોલ.
એટલે તું મને ઓળખતો નહીં.
તું ગમે તો ખાલી હોય છે જતો રે મને એમ કેમ તું ખાલી
તું જો ટેબે મળે તો તારું માથું ફાડી નાખું, માથું તારું.
હું કોબરા ગેંગનો માણસ, કોબરા ગેંગનો.
તું કોબરા કે બોબરા કે અમારે શું લેવા દેવા ખાલી તો હાથમાં તને ખાલી હાથ ના પાડી નાખું ખાલી કેજી.
એટલે રાતના ચમ બોકા કરો લ્યા તમે? હા,
હેલો
અલ્યા અલ્યા ફોન જો ગાલી બોલી રહ્યો છે
કોણ છે?
ધમકી આલે ધમકી આલે ફોનમાં.
ઓળખ તારા શીખર કોણ છે ગાલી બોલે છે.
હલો,
હેલો,
ચેનો એટલે તું ભાઈ?
તારા બાસ કોણ છું?
અલ્યા તું લોકેશન આલ તારું ખાલી લોકેશન.
લોકેશન આવે ખાલી ટોકા વાળું.
હું માથું ફાડી નાખું એનું.
ચીવ ટોકા વાળું?
ન્યાસે ટોકો નહીં ભાઈ.
હા, ટોકો ભાલી એ જ છે કે તું?
હવે તો મારા તમે ઉપર મારો હતા, ઉપર મારો ને માઈક આંગલીમાં ઘણો હું કોબરા ગેંગનો માણસ છું.
હા, એટલે કોબરા ગેંગ નો જાણે ગોબરા ગેંગ નો, અમારે શું?
એટલે તારો પાછો વગી બોલ રીતિ દીતી.
એટલે
એ એ એ ગાલી મત બોલ, ગાલી મત બોલ, ગાલી મત બોલ. તું હાલ છે એ કુંડી જ છે કે?
તારામાં તાકાત હે ને ડુંગે ડુંગે.
હા હા એ જ આવશે હાલ જ આવશે હાલ જ આવશે.
હા તો કુંડી પર, કુંડી પર, તું કુંડી પર, કુંડી પર, તું કુંડી પર તો માથું ફાડી નાખું.
ના રાખવાની ગતું છે તને એને હમણાં કાપીને ટુકડા એમને કૂતરા ખવડાવે આવશે ગતું છે એમને.
લાલજી ઓછે બહુ જણા બરાબર શેરે થઈ જાવ.
ના દોત દોત પડતા કરો હમણાં હાલ જ હમણાં.
અને હું શું કહું છું ચંજી લાલજી,
હા બોલો બોલો.
હાલત મને માથું ફાડી નાખું.
તમે ઘરે જતા રહો, હું એકલો કાફી છે નહીં.
ના ના, માથું ફાડી નાખું.
ના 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 અમન ગાલી બોલી આવી
અલા
હા
સોડા ક્યાં ઉપાડી વાળી બથાડી નાખું હમણાં હાલ હમણાં.
રાતો રાત એના ગોબા કાઢી નાખું હું.
ઓય
આમ રાખો જ નહીં એને છે ને પસાડી પસાડી ગતિ પૂરો કરી નાખો.
માથું તો ફાડી નાખું.
એને ખોટી જગ્યાએ હાથ નાખ્યો હોય.
ઓય.
આ દુશ્મન એને બહુ મોંઘી પડશે.
પણ ઓળખતો બોળખતો નહીં, ડાયરેક્ટ ગાલી બોલવા મોડે હતો.
એને ખબર જ નહીં કે આ ગેંગ કેવી છે.
હા, એની ઓળખે જ નહીં, એમને ખાલી ગાલી બોલવા જ મોડ્યો છે.
જ નહીં.
એમને માણસો જોઈ જોઈને અમે પડાય એમ.
પણ છે ને ખરેખર આજે એને છે ને વગી મારો એટલે વગી મારો.
આનું માથું ફાડી નાખું. હું દવાખાના આગળ જ ના.
હોય, ખરેખર એને નહીં રાખો એટલે નહીં રાખો કેમ બા?
હા.
કે બા.
હા.
આ તો માથું ફાડી નાખું હે.
હા, માથું ફાડી નાખો.
કોઈ ના
હા.
અરે દવાખાના હકો હગરો એવો એવો મારો હાથ.
ઓય, એની ઓળખે ડાયરેક્ટ
હાથમાં તમે એને.
ઓય.
હાથમાં પાડી કહો ખાલી.
આ બારા કેમ્પા વગી વાત કરતા હતા, એ નહીં ગાલી બોલવા માંડ્યો. જે છે અરે ટોકા મન થઈ રહ્યો છે તો હાલ પાડી દે એની ટોકા ટોકા. ઓ તો છે ને, એ માઈક આગળ બાર દેખાય ત્યાં થઈ ગયો છે. એટલે અરે હોય તો નહીં કે છે.
ફોન કર, ફોન કર.
ફોન જ કરવો પડશે આ માઈક આંગળી.
ફોન કરો, ફોન કરો.
એ પસાડી મોમાં ઘાલ દી પાઇપમાં.
ચાલજી, ફોન કરો કે.
આ ફોન કરો હમણાં એને કે છે હમણાં. ફોને હવે ઉપર સારી વાત છે. અરે ફોને ઉપર તો હે માઈક આંગળી બીવાઈ ગયો મને લાગે હોય. અરે આટલામાં ચેક નહીં જોત કરી. અરે ફોને કાપી નાખે માઈક આંગળી. ઓને છે ને ભગી ભગી મારવાનો છો નહીં લાગતો, કાપી નાખે. અહીં પાછો આવ્યો. હલો, જે છે લા તું?
હલો.
તું જે છે એમ કે તું?
ટોકે આવી ગયો.
ટોકો જતો હું.
ટોકે.
પણ મારા થોડી મેટર જે થઈ ગઈ, હું હજી નીકળી ગયો છું.
ના, તું તું ચુદું બનાવે હે.
તારી તાકાત જ નહીં અમારે, અમે ઉભી રહેવાની તો તું અમારે હંતા તો હોટલ છે.
હલો.
બોલ બોલ, તું બોલ.
મારામાં તાકાત તો ઘણી હશે.
હા.
પણ મારા જે મેટર જે થઈ ગયું એટલે હું હજી જતો રહ્યો હું.
તું હાથમાં આય, ખાલી હાથમાં આય.
અલ્યા વાને આજે આટલામાં ચક જ છે. અરે જૂઠું બોલે, આટલામાં ચક જ છે. હાલ તો ભાઈ કે છે મને એમ કે તું હાલ જે છે બીજો હોય એ આબુ છે, બોલ તું ખાલી.
માઈક
બોલ તું ખાલી છે છે એમ કે તું.
મોટો પેપડો નહીં માતાજીનો.
હોય હોય.
એ છે એને ફટાફટ.
ના ના, હાલ જ આવતો એ ફરે. અને હલકે જો ને ખરેખર હલકે તને હલકે તો ફોન બોન નહીં કરે, સીધો ગમે તે છે તને લોકેશન ઉપર પકડીને મારશે હોય.
તું ચાલો મોન આલી બોલ, તારા બા બોલે છે.
એ બાબા નથી કરે. હાલ હમણાં ભાજી નાખ્યું હમણાં તને, હમણાં હું ખબર ખબર ના કહી દઉં તને હું.
છે છે ને એડ્રેસ આલા રહ્યો.
ખબર ના તને હું કહી દઉં. વાત કરે બાબા કરે તને.
તો ફટાફટ આય ને.
હા, ફટાફટ આવું છું. હાલ હવે દોત ની દોત પડતા કરું તારા ગમે તે એટલે હમણાં હોય તો હમણાં.
પાવર ચડી ગયો, પાવર પડી જાય.
પાવર નહીં હોય તો લોહી માથામાં થઈ ગયું છે, માથામાં ગતું છે. તને ખબર ના કહી દઉં હું. હા.
ઘણા નીચે એક હાથે જવા દે.
અલ્યા, તું ગાળી છોડે મારા હમણાં ખાલી હમણાં હું હા તો હમણાં હાલ થઈ નાખો તને હમણાં હું.
હા, હાલે,
લાલજી મટી જજે, લાલજી મટી.
અલા લાલજી બેટી ક્યાં રહ્યો?
હાલો.
અલા, ગેમ્બા વાળી કોકો
અલા, અરે કંપની ઓળખતો જ નહીં અરે.
હલો.
હલો.
બોલ.
બટે કેટલા આયા?
બેટી ને કર, બેટી ને કે તું.
બેટીને મટી ગયું શું કહ્યું?
તું ખાલી એક વાર હાથમાં તારા જેલ ના બોલાવો તો.
બેટી નથી કે.
બધા બેટી બેટી કરે તું.
હું તારા બા બોલું છું, મોન આલી બોલ.
ના, બા બા નહીં કર તું.
તું ફટાફટ આય ને.
તું આ ઓળખતો નહીં.
લાલજી, અરે કેમ્પાના પંગમ પડ્યા જ નહીં હજી ગણ.
હા.
ના.
તું ખાલી એ ઉભો રહે તું ખાલી.
હાથમાં ખરેખર ના રાખવું હોય.
હા, તો બોલે.
તો ઉભો રે ખાલી માર હોય ને તો ઉભો રહેજે એને.
હાસુ એડ્રેસ હાલ, હાસુ. હા, શું એડ્રેસ હાલ. આઈ જા.
હા, શું છે કે હા, એ જ આવો તું એને તારે ટકા ને હલકે તો એને ઉભો રે તો એ જ આવો છો. મને તો એટલી તાકાત છે ને, હવે લોહી માથામાં ચડી ગયું છે એટલે યાદ રાખજે કે તો હાથમાં તો જો હલકે તો તને ના રાખું ગતું ના રાખું, ઊભા રાખો ખાલી તમે. એ બાપ બાપને કર મોસો ને તારા બાપને બાપ શું એટલું યાદ રાખજે.
માથું ફાડી નાખું.
લાલજી, મને હું ખરેખર ફેરી નાખશે કેમ જીવોને હું.
એના તો પેલા લાકડી કરીને ટોટે જ ભાજી નાખું બે. હા, હમણાં તું ઉભો રહે ખાલી.
એ
અલ્યા, તું હજગડા હાથ ગોટી વળે લાકડીના પન્ના પડ્યો જ નહીં.
કપડા પહેરી બેઠો છે. બાબા ન કર તું.
તોડી નાખું હમણાં ગતું છે હમણાં આજ તો હમણાં મને હમણાં ના રાખો.
બાબા નત કર.
અરે હમણાં ખરેખર હમણાં ફોનની જગ્યાએ આવ્યો, ઘોડું તોડી નાખો હમણાં ગતું છે મને હમણાં.
અરે, હાથમાં આવી ગયો ને.
ના રાખો.
ફાડી નાખું. માથું ફાડી નાખું.
મને છે ને આજ રાખવો તો નહીં જ. મને ગમે તે થાય, આજ ભલે જેલમાં જવું પડે છે ને, આજ હાથમાં ને રાખવો તો ગતું એટલે ગતું નહીં.
નહીં રાખો, સાચી વાત. આ ફોન આયા પડે.
એનો યાર ઉપાડજો.
હલો, આ આઈ જા ભરે થોડી વાર. હા, આઈ જા.
અલ્યા અલ્યા, આ ફોનમાં જો ગાલી બોલે છે.
લાલજી.
હજી ખબર એને રાખવો તો નહીં, આ તો ગાલી મારી નાખો.
ના, ઝઘડા ના કરે. હેલો, કોણ બોલો? અલ્યા લે, બા બા કોને કરે તું એમ કેજી? અલ્યા, ઝઘડો કરવા રહેવા દો તમે. હા, અલ્યા, તું પણ ઓળખે છે?
એમ અરે, હાથમાં જ્યારે આવે છે.
તું સેજી જગ્યા એમ કેજી હાલ. હા.
ફટાફટ.
એ ઠુંઠમ જો છે, હું આવું છું, એ દરિયે જ આવું છું.
એ
હડો લાલજી, હડો તમે ખાલી ખાલી હડો.
એટલે યાદ રાખજે, એ જ આવશે, હોર રાખજી તને એને હમણાં પછાડી ના રાખે ને તો આ તો હમણાં કહેતી મને હમણાં હાલ જ આવશે હમણાં.
અલ્યા, મારે તો ચેવું બોલે છે?
તારે ગાલી બોલે છે તમને વળી.
ના, અરે વધારે ચાલો બોલે છે.
તો શું?
ઉપાડી પાણી પછાડો હમણાં હોરે હમણાં આવવા દે, હમણાં હાલ જ હમણાં આવી ગયા છે, હમણાં હાલમાં આવી ગયા છે હમણાં.
હમણાં પેપડો પછી દેતવા હગાવને છે. અલ્યા, હમણે તું એ ને રેજે, હમણાં આવો જ છો, 2 મિનિટમાં આયા હમણે. હમણે બા કોણ છે કોણ નહીં હમણાં ખબર પડી જાય હતા નહીં.
હમણાં ઉપાડી પાણી પછાડો હોર રાખે હમણાં.
સાઉથ રાખજી, ફોન કાપતો ના પાછો.
ઉવે. એટલે તું લુગડે જેવા પહેરે હેંગેજી પેલો તો.
તાર બા વેર દે.
લે આ એને હમણે હમણે તો હાથમાં પછી તારી વાત છે હમણે.
ના હે, આ જોને રાખો. કે બા ઓને છે ને તમે માથું છોડી નાખી ફોડી હું પકડું, મને મારી નાખે તું છે આ દો.
હમણાં 1 લાખ.
પેપડે વજીને દેતો હળગાવો ને.
ના ના, તમે રાખો જ નહીં એમને કાંઈ હો રાખો હમણાં.
મને માથું ફાડી નાખો તો.
માથું ને ગતો એમણે ઉપર પણ પછાડું.
અરે, એક લાકડી
તો તારો બાબા બોલે.
તો પછી.
હેલો, બોલ. આરો લે, હાલો.
હે બેટી બેટી નથી કરતું.
બેટી બેટી ના કહેતો
કે તું જે હે.
આજો આજો, એને આ તો માથું જ ફોડી નાખો કે ફેર હમણે.
હેલો.
હમણાં 1 લાખ એને
થોડી થોડી હમણાં તમે ગતું છે હમણાં.
હેલો.
લે, આ તને.
બોલ, જટા તું.
હું પરથી બેઠો છું.
પેપડે
આવી જાય, તું કે.
આઈ જા, બોલ તું ખાલી.
લોકેશન
તું છે એટલે ખાલી આઈ જા, બોલ તું છે એટલે. આ પેપડે અમે આ નહીં ઉપર આ આઈ જા.
હા, કેટલે છે?
બોલ ખાલી કીમાં કાશે અમે આઈ ગયા, બોલ પેપડે. બોલ તું ખાલી છે એટલે પેપડે આઈ ગયા છો.
આગળ ફેન્સી વાટ નહીં, ફેન્સી વાટ.
અલ્યા તું લે, આ તારો કોઈ ઠેકોણો છે?
આ તું ચાલ પેલું કરે બોલ ખાલી તો.
ઘડી ટોકી ઘડી ટેબે કે ઘડી પેપડે કે.
હેલો.
તાર
અલા તું ઘડી પેપડે કે ઘડી ટેબે કે ઘડી તું ટોકે કે તું શું હાસુ એડ્રેસ હાલ, હાસુ એડ્રેસ હાલ.
પણ એ તો મંદિર છે તો તમે મારું ના હારો ના લાગો.
અલા
લે, તું બીવાય છે એમ કહી દે સીધે સીધું કે હું બીવું છું, નાટક કરી રહ્યો છે.
લે આ તું હાથમાં આવી ગયો ને તો ખૂનની નદી હેડ છે, ખૂનની નદી.
બોજીર માર્યું તને.
હા, તાકા છે કે એ આબુ છે, ઉભો રે તું, ફેન્સી વાળી આબુ છે. તાકા છે ને, એ ઉભો રે, તને કહી દઉં હું. અલા ભેમા બેટી, ભેમા બેટી કરો.
લે આ તું બેટી બેટી કે ને ને હો લે.
રાખો, ઉપાડી પાડી નાખી દઉં હોય.
ઓય, આ તારો ભાવ બોલે ખબર છે ને તને?
એ આ
લે, તો તું હતી કેમ જતો રહ્યો? બીવાતો નતો, હતી જતો કેમ રહ્યો તું? તું એ જ રે હેડ, એ જ રે. હમણાં તારે એ લોહીની નડીઓ હેડી કે નહીં હેડતી વારું મને? અને કાપીને કટકા કટકા નો કૂતરા લોખવા પડી કે ન પડતા?
આ તો મારા હું એ તો આ બેટી મને કે લે તું કે હા, તું ખાલી એક વખત ખાલી તું હોમે તને આજ તો ના રાખું ગતું છે એવું હો રાખ.
લે છે કોણ હારે પણ?
બધી દુશ્મની તારા જે છે હતી.
એટલે આ દુશ્મની તો મારા જીજી, પણ હા તું ખાલી તું હો રાખ, તું ખાલી મારો વોક શું તો મને એમ કહી દઉં પેલા તો. પાવર નહીં હવે તો પાવર શું હવે તો આમ તારો જીવ નહીં રે.
મટકા ભરવું એમ થાય તને.
તું બધે ના મારો ને કે.
તું હાસુ એડ્રેસ હાલ, હાસુ એડ્રેસ. તું જુદું બના બના નત કર.
તો આમાં તો બોલે બોલે, પણ તું ખેમજીને બોલ્યો.
આ ફેન્સી વાળી આવી ગયો.
આઈ ગયા.
હા, ફેન્સી વાળી આવી ગયો.
તું જેટલે હેમ કે.
ફેન્સી વાળી જો ઉભો થયો.
હા.
અને મારે છે ને
હા.
થોડી મેટર જેવું થઈ ગયું હતું.
એટલે માર ટાંગલી તો સચ આમ કરે જુદું જુદું ખાલી તું કીમાં કાસે.
તારું વગે.
હાસુ એડ્રેસ આલી એને ના પસંદ આપ કે મત.
હા તને.
તું છે કેટલા એમ કે પેલા તો. હવે હા, એડ્રેસ આલુ કે આલુ?
ચલો તો ચલો નહીં, દરોડ્યો દરોડ્યો.
ઓય, ધનજી દારૂડિયો.
દારૂ ખાલી છે કેમ કેમ તું ખાલી?
એ દારૂડિયાને મારે તો માથે કરતું શું છે?
હા.
એ દારૂડિયા હું એના ઘરે લઈ ગયો છું.
તો એના ઘેર જ છે ને.
કયો દારૂ? ધનજી દારૂડિયો?
એ દારૂડિયો કઈ કોઈક નામ છે, એને ખબર નહીં એનું.
એટલે પણ તું દારૂડિયા તારે શું લેવા દે? તું ખાલી અમાર સામે ને દુશ્મની અમારી છે કે?
એટલે થોડો વધારે બોલતો હતો એટલે ઘરે લઈ જઈને મારું છે ઘરમાં.
હે તો એને રેજી અમે
એના ઘેર છે કે તું?
હલો હલો, તું દારૂડિયા વાત કરાવજે. તું વાત તો કરાય એમ ના માન, તું હાચું બોલતો એમ ના માન અમે. વાત કરાવ.
હેલો.
હલો.
ધનજી.
લે લાલજી.
હા.
એટલે અરે મને તો મારા છે, એટલે ફટાફટ આવો કે.
અલા છે કે હીરો છે છે?
એટલે મારા ઘરમાં જ મારે વગી વગી બોઠા મારે મન તો.
તારા ઘરમાં છે કે? હાચું બોલે ને? હાચું હાચું તારા ઘરમાં?
હાસુ હાસુ મારા ઘરમાં મને મારે.
હા.
હડો ઉડો ને માઈ નો ખેડો.
હડો, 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 ઉડો. હડો, ના, રાખો તો. આવો, તો ના રાખો.
ધનજી માઈ નોખશી તો આપણે લોથા મારશે.
ઓયને ઓયને શું મેટર છે? ઓયને ઓયને આપણે હીરો થી ઓય તો કોઈ હતું ય. હા ના, આ તો ના રાખો. આ તો
લે ધનજી મારી નોખશી.
નહીં રાખો, મારી નાખી ધનજી.
લે લે, ધનજી કોઈ કિડનેપ કર્યા છે ઘરમાં.
મેઠાજી.
ધનજી ચે પીન પડ્યા છે?
લે હેડજો.
એક બુટલે કરી કિડનેપ કરી દીધા, બુટલે કરી.
ઉડ ઉડ કરો.
લે પેલા માઈ નો બંદૂક લઈને ઊભા છે એમ કહેતા.
મારી નાખી. બંદૂક લઈને, બંદૂક લઈને.
ઓ આજે છે અને આજને રાખો જ નહીં.
પણ નક્કી તો કરો. ઉભા ઉભા રહો, નક્કી તો કરો પણ ઉભા રહો.
બરોબર, આ તો મોન છે નહીં કહેતો હોય.
નક્કી તો કરવું પડશે ને કે કિડનેપ કર્યા કે નહીં, તમે વાત કરો ખાલી.
ઉભા ફોન કરું. આ તો બા મોનતા અચ્છા મને રાખવો તો ગતું નહીં હો.
મેઠાજી, મેઠાજી ગાલી બોલે બા.
ટસકા એના.
તમારા બા બોલો.
આ બાળો તમે વાત કરજો ને મને માં.
હલો, કોણ બોલો ભાઈ તમે?
પેલો બા બોલો છો.
ક્યાંનો બા?
ચેન્જીનો બા બોલો.
ચેન્જીનો બા?
અરે બા બા નથી કરની તું પહેલી વાર તારા દોત પડતા કરી દો, હું તને કહેતો નહીં આખો દાડી.
તું હે ભાઈ, તું હે કોણ ને ખાલી સેજ એમ કેમ ખાલી?
અરે આપણે દારૂડિયો નહીં?
ધનજી દારૂડિયો.
હા.
દારૂડિયો.
હા.
એના ઘરમાં છું.
અને ધનજી કે છે ધનજી હાલ?
ધનજી બેઠા.
વાત કરાવજો.
હાલો હાલો.
મને ખરેખર તમે રાખો તમે તું નહીં
લે લાલજી જેટલા ફટાફટ આવો કે લે મારે યાદ લે.
ધનજી.
એટલે તમારા ઘરે?
હવે ઘરમાં મને ભજીને મારે છે.
હારું હેડ, હું આવી
અરે આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા હમણાં. તમારે રાખવો જ નહીં.
એને આજે હમણાં જીવતો નહીં થવા દેવો આ તો હમણાં એને.
જંબા, આ તો મને છે ને રાખવો જ નહીં.
તે ઉકાળ્યો ની.
હા, હેજી હજી અરે પાછી ઝોપે વાંચેલો છે ને.
જોપો ભાઈ, જોપો.
ના ના, આ જલો રહ્યો કે હાલ જ લઈને ગયેલો લાગે છે આ.
પેલા ગુડામ બે ખોટા ઝપકા મારતો.
ના, પેલા જો માથાકૂટ ના કરતા.
ના, ના,
પ્રેમથી વાત કરું. પ્રેમથી વાત કરું.
જોવું તો પડશે ને હમણાં.
અમારે તો વાંચેલું છે. કે દરવાજો ખોલ. હા, દરવાજો ખોલો. હા, માણસ છે વડકોણ એટલે. હા, લાલજી બધા હતા.
લે તઈ
હાલ તમે ચૂપ રહેજો. બંદૂક બંદૂક ગમે હોય છે કે પાછું.
તમે ખાલી બહાર નીકળો, એકી ફેરો વધેરી નાખું હું હમણાં.
પાછું તમે કોકને બીજાને લગાડશો.
અને ખાલી હમણાં ખોલતા ખોલતા પાડી નાખું.
બરાબર, ખોલવા દેજો.
અરે ખોલવા ને એટલે આપણે
આપણે ડાયરેક્ટ મોજ જતા રહો બધે.
ઢૂંચી જ પડો.
મોય મોય ઢૂંચી પડે.
જ કઈ ન
એટલે હા, કમાડ તો ખોલો. હા, ચેનજી આ આયા જ છે બધાય. હા, ચેનજી ને બધે જેવું હોય પણ કમાડ ખોલો તો ખરા ખબર પડે ને.
તમે હતા ધનજી?
ચેનજી.
લે લે, આ તો
અલા, હોય તો કોઈ નહીં. તો કોઈ નહીં. અલા, આ કે છે?
ગેમ રમ્યા
અલા, હોય તો કોઈ નહીં. આ હોય નહીં, બેસી ગયું ખાલી હેઠળ તો. અલા, હોય ને યાર, આપણે હેઠળ તો કોઈ નહીં. કે છે માં ધનજી?
લે ધનજી, મોય તો કોઈ નહીં.
મને તો કોઈ જ નહીં પડી.
અલા, આ તો મેઠાઈ ગઈ છે.
તમે શું મને બતાવવા હતા શું?
તો
આ તો કડવાજી.
તો તમે શું આટલું મને આ તો તમારી જોડે મજાક કરતો હતો.
તો બાબા કોણ કરતું તું? બાબા તમારી જોડે મજાક કરતો હતો?
મજાક કરતો વળી.
ઉભા ઉભા ભેમાઈ, તમે ઉભા. તું બા બા પેલા કોની કહેતો હતો? હા.
એટલે લાલજી, માફી માફી રાજા, મજા નહીં આવે.
હા, પેલા એમ એમ નહીં.
બાબા મજાક કરે ગબ્બી મૂઢો.
એટલે મજાક કરવાનું કારણ છે, મજાક નહીં કર્યું કે તમારે.
મન બાબા કર્યું છે ને એ તમે તાર હાથે હાથે લડી લો ને, લાકડી બનાવો ઘોડે બોડે ફૂટી જાય લાકડી.
વાહ.
લાકડી બનાવો, હવે લડી લો.
કોઈ નહીં, ઝાપટો બે.
અલા, હોલે, અરે મજા આવે. હાલ હમણાં.
હા, એ દારૂડિયા વાળી હવે ઝઘડા કરો બંધ કરો તમે.
લડાડે છે મારતા બે બે ભેળા.
અલા, હોલે, અલે, હોલે, અરે મરી
ચેન્જી.
ચેન્જી ખાલી તમે છોટા ખાલી એક લાકડી પાડ દઉં મને.
એટલે પેલા જા.
એક મિનિટ, એક મિનિટ ઉભા
કોક કીસી પર.
બરાબર, પેલા સમજાય કોક કીસી.
એટલે લડવામાં તો ધનજી, તમારા બધા નાટક ચમ કરવા પડે?
આ નાટક છે ને, ઓયને બદલે કરવો પડે.
તમારે બેને ચમ આવા નાટક કરવા પડે?
પણ આ કે મારા કુટુંબ વાળા અજમાવા વાળો છે, રાતના આવે કે નહીં આવતા ના કે તમે કદી કોમમાં આવતા નહીં.
બધું કરવું પડે.
મેં એવું શું કર્યું તું કે મારા લીધે એવું કરવું પડ્યું?
વાપરા તારે શું કર્યું તારી?
હા, બોલો.
ક્યાં રાખી એવું લાગે છે, મોડું થઈ ગયું, ખાઈને સારી વાત છે. સંજય.
હા.
લાવજો હટજો ફટાફટ, દાલ બાટી ખાઈ રહ્યા, ભૂખ લાગી વગી.
તું ડોશી નતું હજાર ઘેર ડાયરેક્ટ આ.
તમે કીધું એટલે શું ઘેર વધાવતા છે?
અરે હાલજો ફટાફટ.
ધરે જ છે, પણ હવે શું કહે?
તો ખબર આવડે ફટાફટ, ભૂખ લાગી મને ઘેર વધાવી
ફટાફટ પંગેત નો કાઢો.
ખાઈને ત્યાં ઘેરથી.
ઘેર જે ખાધું છે ને કીધું એટલે શું થોડું ઘેર ખાવા હોય અમે.
તમારા ડોશી રોજી નહીં હોય તો.
ડોશી ના પાડે, કીધું નથી રોજી, ચંજીને ખાવાનું છે તો.
ડોશી રોજી ને ગાડીમાં રહેવા આયા.
હવે પટી ગયું ખાવાનું.
ચમ પટી ગયું એટલે?
પટી ગયું.
ચમ?
થઈ રહ્યું.
પટી ગયો તો.
શું પટી ગયું?
તમે
એટલે ઉભા રહો, તમે દોત કાઢશો ને સાચે, તમે બે જણા દોત નથી કાઢો, હું ઘેર આવ્યો, તમે ઘેર ખાવા નહીં આવ્યો.
ખાવા આયા પણ ટમાટર ખાવા.
ખાવા
ડોશી ગાડી માં ખાવા.
બોલાયા એટલે તો આયા હતા.
ખાવા જો કે.
તો તમે તો બોલાયા કે અમારે આયોજન છે દાલ બાટીનું.
પણ એ તો બધું ફેંદી ગયો હોય તો.
ચમ ફેંદાઈ ગયું?
વહેલું ના આપવું પડે તમારે.
તમે યાર શું આવું મજાક કરો છો?
આ તો
એટલે મજાક નથી કરજો, ફટાફટ ખાઈ હું ખાઈ રહ્યો, હેડો ફટાફટ હેડો.
અને હવે તો ખાવા નહીં, આ તો બધું પટી ગયું હતું.
પટી ગયો હવે.
તો તમે કીધું તો હજી ટાઈમે છે અને 5 મિનિટ વાર છે તમે.
ખાવું.
અમે તો મજાક કરતા હતા તમારાથી.
હઠ માય કાંગલી, તું ઘેરથી ખાઈ ના આવ્યો?
કે શું રદાવ?
અમે તો મજાક કરતા હતા.
એટલે મજાક કરવાનો ટાઈમ છે યાર, શું ખાવાનો ટાઈમ છે? મજાક કરવાનો ટાઈમ છે?
અરે આવડે આટલું બધું કોઈ મોડું ખાવાતું છે તો મજાક કરતા હતા અમે તો બધા.
તમે ડોહી ગાડી મેલો. અરે લેટવા.
તમે જેમ આમ બેઠા કરો હોય.
અમે
પાડા, તારા જીવનમાં ધૂળ પડી.
અમે તો ખાલી મજાક કરતા બધા ભાઈઓ ભેગા થઈને.
તનજી, આ મજાક ભારે ના પડે ને વાર રાખજો. તમે કેના જ પંગો લીધો? તનજી દારૂડિયામાં પંગો લીધો છે.
ખાવા આયા લેટો.
અને કે ધનજી જ કંગો લીધો છે.
તો જોઈ લેજે, મજાક ભારે ના પડે ને કહેજો ખાલી. ઓકે.
હારું હેડો જો.
હા હેડો, ભારે ના ખા, ઓર રાખજો બા કોક દાડો.
કોક તો તમે ત્રણ આવી મજાક કરો રે કોઈ.
પણ હવે હું બધા બેઠા હતા, કીધું મજાક કરો પછી.
પણ આવી મજાક ના કરો રે તમારે.
તનજી, એની વાત તો ઠીક, પણ તમે મને જેમ બાબા કરતા હતા?
એટલે પણ તમે મને હાચી હતા એટલે તમને કીધું કીધું બનાવી કીધું કીધું.
પણ એમ મારા તો કોઈ વક નતા હમ.
એટલે થાપો નો છોડે હમણાં. થાપુ થાપુ ન છોડો.
એ થાપો નથી દ્યો.
હવે પટી ગયું તમારે નહીં.
ચલો, હવે હવે હવે.
બેઠાજી, એ બેઠાજી બધા વક્કા ના છે એમ કહેજો તમે પહેલી વાર તો.
તો હોય ત્રણ ના જ છે.
હા, એને વાકે એને ખાન છે પેલું કરવાના આવે મારા
આવું ના કરાય તમારે.
પણ તમારા બાબા ના કરાય કે?
તો બે શરૂઆત ક્યાંની કરી તમે? તઈને શરૂઆત કરી હતી.
પણ એમ નહીં, અમે તો બે બેઠા કીધું મજાક કરો પછી અમે શી ખબર કે આવું બધું થવાનું છે.
તમારે મજાક કરવાની ટેવ હોય ને તો મજાક ખમાની ટેવ રાખવી પડે પછી.
પણ એમ નહીં, આ તો બાબા કરતા બાબા કરવાની ક્યાં આવે છે?
ગમે પણ મજાકમાં તો ગમે એ કઈ કઈ.
તો તમારે છે ને મજાક કરે બધા મજાક કરે, મારે મજાક ના.
મજાક કરવાની ટેવ હોય ને તો મજાક કરવાની, મજાક કરવી નહીં.
પણ અમને શી ખબર કે અરે આટલી મોટી અમારા હાશીએ મજાક કરશે.
હારો બખાન જ કરો ને, હવે આવી મજાક કોઈ કરતા ના.
હવે કોઈ મજાક કરવી ને કોઈ પેલું કરવાનું.
હા, હારો વેરો જો.
હા, લાલજી લઈ જાજે ને કે થાતો પડતા કરી.
ના ના, હાડો હવે તમે હુઈ જાઓ.
એટલે હવે લાલ જડો ને, હવે પટી ગયો, આપણે હવે મજાક કરી મજાક કરી લો.
આ મારો બનાસકોઠો આ.